હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને ગુજરાતમાં ફરાળી વસ્તુઓનું વેચાણ વધુ થતું હોય છે, ત્યારે ફરાળી વસ્તુઓના વેચાણ તેમજ ઉત્પાદન સાથે સંકળાયેલા એકમો ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા વોચ રાખવામાં આવી રહી છે અને સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
આપણે દર વર્ષે શ્રાવણ મહિનો આવે ત્યારે ગુજરાતમાં જે ધાર્મિક લાગણીવાળા નાગરિકો છે, મોટા પાયે શ્રાવણમાં ઉપવાસ કરતા હોય છે, ફરાળી વાનગીઓ આરોગતા હોય છે. આને ધ્યાને રાખીને ફરાળી વસ્તુઓનું વેચાણ, ઉત્પાદન, વિતરણ વધતું હોય છે. આવા સમયે એમાં કોઈ વખત ભેળસેળ થવાની શક્યતાઓ રહેતી હોય છે. એ ન બને અથવા બને તો તરત પકડાઈ જાય એના માટે શ્રાવણ મહિનામાં આવા તત્વો સામે અને ખાસ કરીને જે ફરાળી વસ્તુ બનાવતા હોય, વેચતા હોય, ઉત્પાદન કરતા હોય ત્યાં અમે સઘન તપાસ કરતા હોય છે. આ વખતે પણ અમારી ટીમ એને દરેક યુનિટની તપાસ કરી રહી છે. જ્યાં જરૂર લાગશે ત્યાંના સેમ્પલ પણ લેશે, જરૂર લાગશે એની રીતે બંધ પણ કરાવશે અને કોઈ પણ વેપારી નફાના ધોરણને ધ્યાનમાં રાખીને લોકોની ધાર્મિક લાગણી ના દુભાવે અને ફરાળી વાનગીના બદલે અન્ય વસ્તુઓ ના ભેળવીને આપે એના માટે પણ તંત્ર સતત કામગીરી કરી રહ્યું છે અને આ વર્ષે પણ એની ડ્રાઈવ અમારી ચાલુ રહેશે. દરેક જિલ્લામાં આપણું એક જે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના એક ક્લાસ વન ઓફિસર કે એને ડેઝિગ્નેટેડ ઓફિસર કહે છે, એની નીચે સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર અને ફૂડ સેફ્ટી ઓફિસર હોય છે. કોર્પોરેશનમાં પણ આ રીતની એક આખું સેટઅપ છે. તો આવા ગુજરાતના દરેક જિલ્લામાં અને મોટા શહેરોની અંદર જે ફૂડ વિભાગ આવેલો છે એના મારફતે એના કાર્યક્ષેત્રમાં આવેલા આવા ફરાળી વાનગીના રો મટીરિયલ બનાવતા હોય, પેકિંગ કરતા હોય, વેચાણ કરતા હોય, ઉત્પાદન કરતા હોય, ત્યાંની એ લોકો દ્વારા તપાસ કરવામાં આવશે અને જરૂર લાગે ત્યાં એ લોકો સેમ્પલ લેશે, જરૂર લાગે ત્યાં માલ જપ્ત પણ કરશે, નાશ પણ કરાવશે. આ એક સતત ચાલતી અમારી પ્રક્રિયા છે.